Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી જે નવીન project pravruti book આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર મિત્રો 8 મારું ગીત, જે તમને પાના નંબર 24 અને 25 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 8 છે મારું ગીત. હવે આ વિદ્યાર્થી મિત્રો ગીતની અંદર આપણે આ પ્રવૃત્તિમાં શું કરવાનું છે એની વાત કરીએ તો આપણા ગામની અંદર, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, સુપ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળતા આવ્યા છો. આ પ્રકારના લોકગીતો હજી પણ આપણા માતા પિતા દ્વારા, દાદા દાદી, સગાવહાલાના મુખે પણ ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, તો આવા લોકગીતો આપણે મેળવવાના છે અને એ મેળવી અને એમાંથી કોઈ પણ એક કે બે લોકગીત નીચેનો ભાગ છે અહીંયા મિત્રો તેમાં લખવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક ગીત લઈને આવેલા છે તે લખીએ. એવું જરૂરી નથી કે તમારે આ જ ગીત લખવું, તમે બીજું પણ લખી શકો છો. લોકગીતનું નામ છે વા વાયાની વાદળ ઉમટ્યા. ચાલો આપણે ગીતને મિત્રો પઠન કરીએ. આપણે અહીંયા રાગ ગાતા નથી, બરાબર? જો તમને રાગ આવડતો હોય તો તમારા માતા પિતા અથવા તમે પણ ગાઈ શકો છો. માતા પિતા દ્વારા રાગ મિત્રો ગવડાવી શકો છો. તમારા શિક્ષકની મદદથી પણ આ રાગ તમે લોકગીતનો ગવડાવી શકો છો. ચાલો આપણે અહીંયા પઠન કરીએ છીએ કે વા વાયાની વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર સામળિયા, તમે મળવાને ના આવો શા માટે, તમે ના આવો તો નંદજીની આણ, મળવા આવો સુંદર વર સામળિયા, તમે ખંભે તે ગેડીઓ રાખતા, તમે ચારો છો ગામના ઢોર, મળવા આવો સુંદર વર સામળિયા, તમે કાળી તે કામળી ઓઢંતા, તમે ભરવાડના ભાણેજ, મળવા આવો સુંદર વર સામળિયા, તમે ગોકુળમાં ગૌધેન ચારંતા, તમે દેવકી જશોદાના લાલ, મળવા આવો સુંદર વર સામળિયા, તમે વનમાંથી વાંસળી વાજતા, તમે ગોપીઓના ચિતરડા ચોર, મળવા આવો સુંદર વર સામળિયા, તમે વાડીમાં વાંદરા વાળંતા, તમે તોડી ખાતા વનફૂલ, મળવા આવો સુંદર વર સામળિયા, તમે જમનાનો આરો રોકંતા, તમે ખોબલે ઉડાડતા નીર, મળવા આવો સુંદર વર સામળિયા, મહેતા નરસૈયાના સ્વામી સામળિયા, અમને તો તેડી રમાડ્યા રાસ, મળવા આવો સુંદર વર સામળિયા. સરસ મજાનો લોકગીત મિત્રો, તમે અહીંયા લોકગીતનો અવાજ છે પણ મિત્રો મેળવીને તમે વિદ્યાર્થી મિત્રો, તમે જે છે એ ગાન કરી શકો છો. હવે આ લોકગીત શાના વિશે વાત કરવામાં આવી છે એની વાત કરીએ ટૂંકમાં, તો મિત્રો, આ લોકગીતમાં શામળિયા ભગવાનની, ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવવાની વાત કરવામાં આવી છે. અહીં શામળાના ભગવાન અનેક કાર્યો કરે છે અને ભગવાનને મળવા બોલાવે છે અને ના આવો તો સોગંદ પણ આપે છે. તેમાં પ્રિય ભક્તોને પ્રભુ પ્રત્યેનો ભાવ છે એ પણ અહીંયા બતાવ્યો છે. તો આવી રીતે આપણે આ પ્રવૃત્તિ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સહી, શિક્ષકની સહી, વાલીની સહી અને તમે જે પ્રવૃત્તિ કરી છે એ તારીખ લખવાનું ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.